લોકશાહીને મજબૂત બનાવવા વૃદ્ધો અડીખમ. ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશને 100% મતદાન કરવાના શપથ લીધા. લોકોને પણ લોકશાહીને મજબૂત બનાવવા અપીલ કરી. લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય, લોકશાહી મજબૂત બને અને દેશના વિકાસમાં આપણું પણ યોગદાન રહે તે માટે ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશને 100% મતદાન કરવાના શપથ લીધા. ડીસાના દીપમાલા શોપિંગ સેન્ટર ખાતે ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશનની કારોબારી બેઠક યોજાઈ. એસોસિએશનના પ્રમુખ નાગરભાઈ પરમારના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ બેઠકમાં દેશહિત માટેની તેમજ આગામી 12 મેના રોજ પેન્શનર ડેની ઉજવણી અને જનરલ સભાના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ આગામી લોકસભાની ચૂંટણી આપણા રાજ્યમાં 7મી મેના રોજ યોજાનાર છે. ભારત એ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને દરેક નાગરિકને આપવામાં આવેલો મતાધિકારનો હક અમૂલ્ય છે. દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને રાષ્ટ્ર ઘડતરમાં પોતાનો ફાળો આપે તેવા હેતુથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રવીણભાઈ સાધુએ દરેક કારોબારી સભ્યોને મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લેવડાવી હતી અને મતદાર જાગૃતિનો સૂત્રોચ્ચાર કરાવ્યો હતો. કાર્યક્રમમાં એમએફ મંડોરી, જેસી દેસાઈ સહિત કારોબારીના તમામ સભ્યો ઉપસ્થિત રહી 100% મતદાન કરવા માટેના શપથ લીધા હતા અને પોતાના પરિવારના સભ્યોને, આજુબાજુમાં રહેતા તમામ લોકોને પણ જાગૃત કરીને તેમની પાસે પણ મતદાન કરાવીને લોકશાહી અને દેશને મજબૂત બનાવવા માટેનો પ્રયાસ કર્યો હતો.